હવામાન વિભાગની આગાહીને લઈને તંત્ર પણ એલર્ટ થયું છે. ઉપરવાસમાં વરસાદનું પાણી કીમ નદીમાં આવતા કીમ નદી બે કાંઠે વહેતી થઈ છે, જેને લઈને તંત્ર પણ એલર્ટ થયું છે. કીમ નદીની હાલની સપાટી 9.20 મીટરે પહોંચી છે, જ્યારે ભયજનક સપાટી 11 મીટરે પહોંચી છે. કીમ નદી કિનારેના ગામોની Olpadના મામલતદાર LR Chaudhary તેમજ NDRFની ટીમે મુલાકાત લીધી હતી. જો કે નદી કિનારે વસેલા ઉમરાછી, બોલાવ, કઠોદરા સહિતના 8 ગામોની તેઓએ મુલાકાત લીધી છે, જ્યારે નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને પરિસ્થિતિથી વાકેફ કરાયા છે અને આપાતકાલીન પરિસ્થિતિને પહોંચી વળવા તંત્ર સજ્જ થયું છે.
કીમ નદીમાં 11 મીટરથી વધારે જ્યારે પાણી થાય ત્યારે ભયજનક સ્થિતિ થતી હોય છે. અત્યારે 9 મીટરની એની સપાટી છે. આ જે કીમ નદીનું જે પાણી છે એ વાલિયા, નેત્રંગ અને ઉમરપાડા તાલુકામાંથી આવતું હોય છે. એટલે આપણે એ ત્રણેય તાલુકાના કંટ્રોલ રૂમ સાથે સંપર્કમાં છીએ. અહીંયા કીમના જે સિંચાઈ વિભાગ છે એની સાથે પણ સંપર્કમાં છીએ. એટલે 11 મીટરથી ઉપર પાણી થાય ત્યારે આપણે જોખમ ગણીએ છીએ અહીંયા. પણ અત્યારે એ જે 11 મીટરથી વધારે પાણી થાય તો જે 8 ગામો છે ઓલપાડ તાલુકાના, કીમ, કઠોદરા, ઉમરાછી, બોલાવ, એ જે ગામો છે એમાં પરિસ્થિતિ એવી થતી હોય છે કે નીચાણવાળા જે વિસ્તારો છે એમાં પાણી ભરાતું હોય છે. તો આજે આપણે એ આઠે આઠ ગામની મુલાકાત લીધી છે, સરપંચ તલાટી સાથે ચર્ચા કરી છે અને જે નીચાણવાળા વિસ્તારો છે એના જે લોકો છે એમને પરિસ્થિતિથી વાકેફ કર્યા છે અને જરૂર જણાય તો કઈ જગ્યાએ એ લોકોને ઇવેક્યુએશન કરવું એ શેલ્ટર હોમ પણ આપણે નક્કી કરી રાખેલા છે.
नमस्कार, मैं inspector Babulal, team commander NDRF। NDRF की एक टीम पहले से ही Olpad में तैनात की गई है। अभी कंटिन्यू बहुत ज़्यादा बारिश हो रही है, इसलिए अभी मामलादार साहिब श्री LR Chaudhary जी के नेतृत्व में आज लो लाइंग एरिया का विजिट किया और ये देखा कि कहाँ कहाँ पे ज़्यादा पानी आने की संभावना है, जिससे अगर ज़रूरत पड़े तो इवैक्यूएशन वगैरह की अगर आवश्यकता पड़े तो उस लो लाइंग एरिया का विजिट करने का सबसे बड़ा बात ये होता है कि अगर कहीं जाना हो तो फटाफट पहले से देखा हो तो उसमें जल्दी जाके और इवैक्यूएशन वगैरह या रेस्क्यू वगैरह कार्य किया जा सकता है।
Bureau report, RN News, Kim.